નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં ફરી એક વખત પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, હાલ વિશ્વામિત્રી નદીની સપાટી 25 ફૂટે પહોંચી છે. આપ જુઓ કે જે પ્રકારે વિશ્વામિત્રી નદીની જળ સપાટી જે ભયજનક સપાટી છે તે 26 ફૂટે છે, પરંતુ હાલ 25 ફૂટે છે, એટલે 1 ફૂટ ઓછી છે ભયજનક સપાટી કરતા. જે પ્રકારે Vadodara માં ભારે ગઈકાલે વરસાદ પડ્યો, સાથે રાજ્યના ગૃહ મુખ્યમંત્રી પણ અહીંયા હતા અને તેઓએ આ બેઠક પદાધિકારીઓ સાથે, તમામ લોકો સાથે કરી હતી. આપ જુઓ કે પહેલાં તો આ સીધા દ્રશ્યો બતાવીશ. 25 ફૂટે પહોંચવા આવી ચૂકી છે અને 26 ફૂટે પહોંચશે, એટલે કે આ ભયજનક સપાટીથી માત્ર 1 ફૂટ ઓછી છે. એટલે ઉપરવાસમાં જે પ્રકારે વરસાદ વરસ્યો અને ત્યારબાદ જે પરિસ્થિતિ સર્જાઈ અને જે આજવામાંથી પાણી છોડવાનું અત્યારે બંધ કરવામાં આવ્યું છે, સાથે પ્રતાપપુરામાંથી પણ છોડવાનું બંધ કરવામાં આવી દીધું છે, પરંતુ જે ઉપરવાસના જે પહાડી વિસ્તારોમાંથી જે પાણી આવી રહ્યું છે સીધું તે વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું છે, તેના લીધે આ તેની જળ સપાટી વધી રહી છે. હાલ આજવા ડેમની સપાટીની જો વાત કરીએ તો 213 ફૂટે પહોંચ્યું છે. સાથે પ્રતાપપુરાની જો વાત કરીએ તો 227 ફૂટની ઉપરથી તે વહી રહ્યું છે. તેની ભયજનક સપાટી છે 229 ફૂટ છે, સાથે આજવાની સપાટી છે 214 ફૂટ છે. એટલે આ પ્રકારે પરિસ્થિતિ છે. હજુ પણ ઉપરવાસમાં જે પ્રકારે આગાહી કરવામાં આવી છે, સાથે રાજ્યમાં પણ આગાહી છે કે હજુ પણ 3 દિવસ આ પ્રકારે આ પરિસ્થિતિ આપ જુઓ કે વિશ્વામિત્રી નદી સપાટ 25 ફૂટે પહોંચી છે. સૌથી મહત્વની વાત છે કે NDRFની 2 ટુકડીઓ પણ અહીંયા તૈનાત છે. સરકાર પણ આ બાબતે સજાગ છે. આપ જુઓ કે જે પ્રકારે પરિસ્થિતિ છે અને જે પરિસ્થિતિ આપ જુઓ કે વિશ્વામિત્રી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. આપણી સાથે પંકજ જયસ્વાલ છે, તેમની સાથે પણ વાત કરીશું. પંકજભાઈ, શું કહેશો, વિશ્વામિત્રી નદીની જળસ્તર હવે ભયજનક સપાટીને 1 ફૂટ જ દૂર છે, આપ પણ અહીંયા પહોંચ્યા છો, શું માનો છો?
વાત કરીશું, હાલમાં તો 25 ફૂટની આસપાસ જે વિશ્વામિત્રીનું જે લેવલ છે તે આવી ગયું છે. જો 28 અને 30 થશે તો આ કાલાઘોડાનું જે બ્રિજ છે તે બંધ કરી દેવામાં આવશે. યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આવતા વિદ્યાર્થીઓ, રેલવે સ્ટેશન કે ડેપોમાં જે પણ શહેરીજનો જતા હોય છે મુસાફરી માટે, એ લોકોને તકલીફનો સામનો કરવો પડશે. તો ઉપરવાસનો જે વરસાદ છે તે બંધ થાય તો આ વિશ્વામિત્રીનું જે સ્તર છે તે ઘટશે. ચિંતાની હાલમાં તો કોઈ વાત નથી, પરંતુ Vadodara શહેરમાં જો વરસાદ ફરીથી શરૂ થયું અને ઉપરવાસનો જે વરસાદ છે તે કન્ટિન્યુ જારી રહ્યું તો કંઈક ને કંઈક આ વિશ્વામિત્રીનું જે લેવલ છે તે વધવાનું શરૂ થઈ જશે.
શું માનો છો પંકજ, જે પ્રકારે આ પરિસ્થિતિને લીધે અનેક વખત જે વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય ચેડા થઈ રહ્યા છે, કારણ કે અભ્યાસ બગડી રહ્યો છે, શું માનો છો તંત્ર સામે શું લાચારી?
વાત કરીશું તો આજે ફેકલ્ટી ઓફ કોમર્સમાં ટીવાય બીકોમની એક્ઝામ હતી, માસ્ટર્સની એક્ઝામ હતી, તો એ એક્ઝામ પણ આજે પોસ્ટપોન રાખવામાં આવી, જેનાથી વિદ્યાર્થીઓનું જે પ્રિપરેશન હતું કંઈક ને કંઈક એમાં પણ સમય એ લોકોનું જે છે તે ખોરવાઈ ગયો છે અને વિદ્યાર્થીઓ પણ હેરાન થયા છે. તો તંત્ર જે એક મુહિમ ઉઠાવી છે કે વિશ્વામિત્રીની કાંઠે જે ગેરકાયદેસરથી જે દબાણો ઊભા કરવામાં આવ્યા છે એ દબાણોને દૂર કરવામાં આવે તો એ દબાણો દૂર થાય તો વધારેમાં વધારે સારું છે. શહેરીજનો અને નાગરિકોને કોઈ પણ તકલીફ ના થાય તેવી એક કાળજી Vadodara મહાનગરપાલિકાને લેવી જોઈએ, એ જ અમારી વિનંતી છે.
આ પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, વિશ્વામિત્રી નદી 25 ફૂટે પહોંચી છે, તેની ભયજનક સપાટી છે તે 26 ફૂટે છે, એક જ ફૂટ માત્ર દૂર છે. તેનું કારણ છે ઉપરવાસમાંથી જે પહાડો વિસ્તારોમાંથી પાણી આવી રહ્યું છે તેનું સીધું પાણી વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ મોડ પર કરી દેવામાં આવે છે. NDRFની 2 ટીમો પણ અહીંયા તૈનાત કરી દેવામાં છે. ગઈકાલે પણ કમાન્ડ એન્ડ કંટ્રોલ ખાતે બેઠકોનો દોર શરૂ થયો હતો. સાથે રાજ્યના મુખ્યમંત્રી પણ અહીંયા આવ્યા હતા. તેઓએ પદાધિકારીઓ સાથે, ધારાસભ્યો સાથે તેઓ બેઠક કરી હતી. તેઓએ પ્રશ્ન સ્પષ્ટ કર્યો હતો કે આ પરિસ્થિતિનું વારંવાર કેમ નિર્માણ થાય, આપણું 30 વર્ષનું શાસન હોવા છતાં પણ કેમ આવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, એટલે તેની પર ચિંતા વ્યક્ત કરી છે અને હવે ફરીથી આ પરિસ્થિતિ ન સર્જાય તેના માટેના પણ પ્રયત્નો કરવામાં આવ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.